જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
ખરેખર મારા ભગવાન, હું લેવા આવ્યું છે, હું લેવા આવ્યું છે. ગામમાં કેટલા જણા મોદા પડ્યા છે, કેટલા જણા મોદા પડ્યા છે. આ ભલજી ખાટલા પડ્યા છે, જેના એના છોકરાની ગોદરી પડી રહી ને ઇતના બોલે હું કઈ સાપ થઈ ગયા છે લ્યા. હા, તારે મોદો, આ મોદો છે માની શકો ને. હવે હારું ભાઈ શું કરે, આ ઋતુ એવી આવી છે. ના ના, ખાવા પીવામાં થોડું ધ્યાન રાખવું પડે ભાઈ. ના ના, ખાવા પીવામાં થોડું ધ્યાન રાખવું પડે. ના ના, કાચક કુબર ખા ખા કરો તો શ્વાસમાં થોડી તકલીફ પડે. એટલે હું ભાઈ, હું તો બધા જવાન છોકરાઓને કહેવા માંગુ છું કે લ્યા તમે આ બધું વ્યસન કરો છો, બીડીઓ ફૂંકો છો, ફરાર ફરાર, એ બધું બંધ કરજો. કેન્સલ થઈ જાય પછી, કેન્સલમાંથી પેન્સિલ થઈ જાય. તારે પેન્સિલ આવતું એ જતું રહે, તમે ઉપર જતા રહો. એટલે આ ભલજીની ખબર કાઢીને તો બાપરાને ઓછો નાના છોકરા એ ઓછો થઈ જઈશ. ના ના, હું કરાવવા તો બધા કહેવા માંગુ છું કે ભાઈ જો ટાઈમસર ખાવું, કાસર કુબર ખવાય ના. ના ના, અને આપણા શરીરની સેફટી રાખવી પડે, ધ્યાન રાખવું પડે. ના ના ના, મને તો ઘેર જવા દે ભગવાન કરીને. હું મોદો પડી જાય ને તો સીધો ઉપર જતો રહ્યો.
અલ્યા બલ્યા, તારો બેઠ થાય. આ તો આમ શિખર આ હનો રોગ આવ્યો છે.
હું છે બાપા બાપા,
અલ્યા હનો રોગ આવ્યો છે, આમ આમ રવાતું જ નહીં શરીરમાં. કોઈ ખણ આવે છે, કોઈ ખણ આવે છે. અરે રે, અલ્યા દવાખાનું મરી જાય પાસે લઈ જાય.
પણ બાપામાં દવાખાને લઈ જાઉં છું, તમે ચિંતા કરે રોમાં.
અરે એક તો શરીર આ મુર્દું આમ આમ અલ્યા ઉકળે છે, આખું શરીર ઉકળે છે.
હા, પણ થોડી તો હા ખો, આમાં લઈ જતા હું વાર થાય છે.
આમ આમ મિલજે શરીર ઉપર તારા હાથ મિલજે, આમ સાવ ઉકળી જાય, એટલો ગરમ થઈ ગયો હું. અરે અરે બાપા, અરે અરે એ પ્રભુ.
હા, ઉભા, હું ઘરમાં જઈને આવું બાપા. હો, પૈસા પૈસા લેતા.
અને એક તો શિખર આ ફૂલ્યો ખણ્યો શિખર શોથી આવે છે તે બસ. અરે અરે ખાઈ ગયું લ્યા, ખાઈ ગયું. અરે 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 હે બા, અરે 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 ઓ ભાઈ, અરે આ ખાઈ જાય છે જ્યાં.
એ ગોમમાં તો આખું ગોમ તો મોદું છે ને, એ મોદું પડ્યું. એટલે કડવા ભાઈ, હું થયું સા?
હું કરું, આખા શરીરમાં એક તો એવું ખણે આવે છે, ખણે આવે છે.
બાપા
અલ્યા
અરે
દવાખાને લઈ જવાના.
દવાખાને હવે શો મોદો માણસ મળી જાય, આ તો બહાદુર માણસ છે યાર.
હા
અલ્યા રિક્ષા બિક્ષા કર કે બોડાળ,
હા ભાઈ,
હા
રિક્ષા બિક્ષા કર
દવાખાન હું લઈ જઉં છું, હું દવાખાન લઈ જઉં છું,
હા,
ભાઈ. વાઘુ ભાઈ એટલું
તમે અંકાત જહો ને.
હું જઉં છું.
કરે તો મહેરબાની તારી,
હા, રડો તાર રડો.
અને
તારી મહેરબાની.
આમ તમે બે જણા જતા હતા, પણ બાપ બેટો બે જણા, પણ આમ તમે.
અરે અરે
ટીનો છે ને આપણા ડોક્ટર નહીં ગામમાં, એ કાલે
ઓ વાહ,
અંજીસર બંજીસર હલાય માર ભાઈ,
હા, રડો.
હાલ આવે. ઊભો થા, ઊભો કરજે,
અંજીસર બંજીસર હલાય મને, અંજીસર બંજીસર હલાય.
ઊભો થા,
નહીં રવાતું લ્યા, નહીં રવાતું.
હા
એ સાદરો ઢાળ, સાદરો ઢાળ.
સાદો ઉઠા. હા, તું વધારે બોલે નહીં યાર.
અલ્યા નહીં રવાતું એક તો. અરે
ઊભો રહેજે.
હજી કીધું બસ બોલીએ કે ના?
હા, નહીં લેવા તો લ્યા એટલે
હા વાગુબા, હાસવી લઈ જજો હો.
પાછી લઈ જાઉં.
હા.
બસ મને નહીં ફાવતું એટલે.
પેલા બેસન પાણી પાજે.
હારું.
વાઘુભાઈ, ડોક્ટર ઘેરા છે?
હા, હજી તો ડોક્ટર સાહેબ ઘેર જ હશે, દવાખાને નહીં ગયા હોય તો હજી ટાઈમ બાકી છે ઘણો.
મને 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 જબ્બર આમ આમ ખાનું પ્રી સર, નહીં રવાતું. મને ખાલી કંજી શેરા લાવી દો, બસ બસ ઘણું થઈ જાય.
ચિંતા ના કરે.
તો મારા આજે મોડું થઈ ગયું છે પાછું, પેશન્ટ આવીને બેસી રહ્યો છે. કેટલા રહ્યા છે ડોક્ટર સાહેબ?
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ,
અરે બાપા,
એના સાહેબ,
અરે આવો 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 વાઘુબા,
અરે
હા
શેમ આવવું પડ્યું?
પ્રભુ,
આ બીમાર પડ્યા.
પણ ના હોત તમે આપણે દવાખાને લઈ લો ને, હેડો ને, મારે આજ મોડું થયું છે.
મોડું થયું, સાચી વાત છે, પણ માણસ મરી જાય એનું શું આપણ સાહેબ?
નહીં રવાતું, નહીં રવાતું, નહીં રવાતું સાહેબ.
તકલીફ વધારે થઈ છે કળવાભા? ઓહો, બુખાર તો બહુ છે, તાવ તો હેડો મારો
એના ભાઈ બહુ નહીં રવાતું. મને ના હોય તો મને એક આદું હોયડો ઘૂસડી જ કાઢો, એક આદું વંજી રાલી દે. હું કહું છું, અરે ખણી ખણીને મરી ગયો હું તો, ખણી ખણીને મરી ગયો હું.
તપાસ તો કરો સાહેબ.
તપાસ કરું કરું બે.
નહીં રવાતું. આનો બેઠ જાય આ શિખર શોથી બધું આ દુઃખ આવ્યું છે, આ દખ શિખર શોથી આવ્યું.
તમે મને મોડા મોડું કરાય પણ વાંધો નહીં, હેડો તમે મારા ઘરે આવ્યો છે એટલે.
હે પ્રભુ, એના કર લઈ લે, લઈ લે એના કરતી. આ ખણીને મરી ગયો જી સાહેબ, ખણી ખણીને મરી ગયો ભાઈ. ઓ બાપા રે, ચક્કર આવ સાહેબ, ચક્કર આવશે.
હા, કશું વાંધો નહીં, ના કોઈ ટેન્શન જેવું નહીં વાઘુબા.
હા હા
મને ના હોય તો પેલા ખાટલામાં ગોજ્યો તમે દવા ચોકણ કરો કે ભાઈ, એ ભાઈ મને નહીં રે.
હોભળો ભા, ના ના ભા, શાંતિ રાખો, શાંતિ રાખો ભા, ભા ભા, મારી વાત સાંભળો, શાંતિ રાખો, કોઈ એવું ટેન્શન જેવું કોઈ છે નહીં, બરોબર? ખાલી અમને છે ને શરીરમાં એલર્જી થઈ છે,
હા,
મને જે હોય એ પણ
ચામડી.
પેલા ખાટલા હું ઘર ઉભા.
મને ખાટલામાં ખાલી ઊંઘવા દેજે. તું દવા લેતો આવજે મારા ભાઈ, દવા લેતો આય.
હા રેડો, તો એવાનું ઊંઘાડો તો પછી તમે આવો વાઘુબા, તમે આવો. અમને ચોબડીની એલર્જી થઈ છે એટલે એમને થોડી હું દવા આપું છું, બરોબર?
હા સારું સાહેબ.
અને હું એલર્જીમાં હું હોય ખબર છે, એના સેફ્ટી પાડવી પડે તમારે.
હા અચ્છા, સેફટી સાહેબ એટલે?
હા, નકર પાછી થાય ફરી. સેફ્ટી એટલે જેનાથી એલર્જી થાય છે ને એ વસ્તુની સેફ્ટી શરીરમાં.
હા હા, પારવાનું.
હા હા, એટલે એના માટે લોબી બાયનો કપડો પહેરાવજો ને, એટલે એનાથી મટી જાય.
સારું સારું.
હો, એટલે હું થોડી દવા આપું તમને તારે.
લાવ્યો ને
હવે લોબી બનો. આ જો વાઘુબા, મારે મોડું થઈ ગયું છે, બોલો. લ્યો આ દવા છે, એમને ત્રણ ટાઈમ આપજો, ભૂખ્યા પેટે ગોળી હતી,
પત્તા અંગાત કરી દેવાની સા?
તોડીને તોડીને અંદર ગોળી છે.
હા, કોક ગોળી અંદર આવે.
હા, અંદર
સારું સાહેબ હો, કેટલા રૂપિયા થયા?
2 મિનિટ, હું તમને એક ગોળી લખી આપું, એ તમારો મારા જોડે હાલ તો દવાખાના પડી છે, પણ તમે દવાખાના આવો તો એ કોણ આવજો ને બજારથી લેતા આવજો.
હા સારું સારું.
હો,
મેડિકલ કોલેજમાં લાવવાની સાહેબ?
કોલેજ નહીં, મેડિકલ સ્ટોર એથી લાવવાની.
હા, મેડિકલ સ્ટોર.
હો
તમારી ભાષા જ સાહેબ જબ્બર હોય હો, ખબર જ ના પડે મને તો.
વાઘુબા, તો ઇવન પડી જાય, મેડિકલ વાળું પડી જાય. હો
પણ સર્કલ.
હા.
હવે સારું.
હા, ટાઈમસર ગોળી કરાવજો, મેં કીધું એ કરજો પાછા.
સારું સારું.
અને પૈસા પૈસા પછી.
પૈસા સાહેબ હું પોકા દઉં છું, ના માણસ કે? હા, હાજો માણસ થવા દો.
હા, લાયા નહીં. હા,
હાજો થવા દો.
પૈસા તો આલો પણ દવાના.
એટલે હાજો થવા દો કેમ કહું છું?
હા, પણ પૈસા મારા આલો.
હા, હાલ દો હેડો બધું મોડો. હા, આ પોકાડું દઉં ગમો તમારે.
હા, તો પછી દવાખાના આવીને આલી જજો તમે, બરાબર?
હારું હારું
અને પેલું લોબી બોયનો કપડો પહેરાવજો એમને. હો હો, એ ના ભૂલતા પાછા, નકર પાછી એલર્જી થાય.
હારું હારું હારું. હા, ના ભૂલું ના ભૂલું. હારું હારું સાહેબ, હારું.
હો, હાલ મારે મોડું થયું છે, હું ફટાફટ નીકળું, હેડો.
હા હા, હેડો.
હો.
હા, મારું બેટું હારું. હું તું તાર લોબી નો કપડો તો હારો. હવે લોબી નો કપડો છો લાંબો તો જઈને પછી જે થાય. આ છોકરો એ શીખર તમારે તો છોકર જો બેસ.
હા, અરે આ હેતરમાં ગયો છે. અરે અરે, બલ્લુ ને બલ્લુ એ હેતરમાં ગયો છે વાઘા, હેતરમાં ગયો છે.
બલ્લુ. હા હો ભાઈ,
આ ડોક્ટરે દવા આલી હોત મને થોડી ના હોય તો ઘરાક લે ભૂસા પેટે ને ભર્યા પેટે જે હોય હાલજે.
જો મારી વાત હો ભાઈ, આ ગોળી છે ને 3 ટાઈમ આપણે એક એક લેવાની સોમાંથી 3 ટાઈમ, બરોબર?
કશું વાંધો નહીં, મટી જાય.
અને બીજી લખેલી છે દવા, જો તો છોકરો આવે તારા એટલે એને મોકલવાનો છે.
હમ હમ એ તો બલ્યાને મોકલું છું, પછી મેડિકલમાં મોકલું છું, વડનગરથી લઈ આવશે.
અને પાછી બીજી દવા એ કીધી છે
છે તું જે હોય મને દવા હાલ કે.
તને છે ને શરીરમાં એનર્જી છે, બરોબર છે?
હા હા,
એટલે હોય મારું બેટું મારા એટલું ટેન્શન, તારો છોકરો એ ઘેર નહીં ને તાર ડોશી
શું મળશે એ દવા?
એ દવા લોબી બાઈનો કપડો પહેરવાનો લુગરો.
તું ગમે તે જ ના કર, તું મને દવા કર, હાજો કર કે કાલ ઉઠીને હું તારા કોમમાં આવ્યો. પણ
એટલે હા ખા કે મને કોઈક લાફા મેલા યાર ગોમમાં યાર. લુગરો જે લોબી બાઈનો કહું તો લોબી બાઈ ખોલ્યું.
એ ડોક્ટરે જે કીધું એ મને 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 ભાઈ એ નહીં રહેવાતું વાઘા.
હવે લોબી બાઈ તો નહીં પણ જાડી બાઈ ચાલ છે.
જે હોય તું યાર, તું જે ડોક્ટરે કીધું એ કરજે,
હા તો તું બેસ, હા હું આવું. જાડી બાઈ, જાડી બાઈ
તારું ભગવાન સારું કરશે. અરે રે, જે હોય હાલ ને પૈસા ભૂકા હેરાન કરાવો છો. ડોક્ટર કોણ કોણ હાલ?
ડોશી કહું આ બેહવા માટે કોણ કોણ મેલ પછી આ હોતનાર છે ને, એટલે પછી વેળા જતું હોય તો દોહા તફાવ.
હા હા,
અને આ બધું જો કોઈ શેવું મેલ્યું છે આ ડોશીમાં કોઈ ઠેકોણા જ નહીં. આ બધું આમ મેલાય, આ પોણિયારે કોઈ વસ્તુ ના મેલે.
મેઠા
અરે હા વાઘુભાઈ, આવો આવો આવો
એકલો જ.
કોણ આવ્યું?
આવો
હાઉ મજામાં?
વાઘુબા, આવો આવો.
આવો, શાંતિભાઈ.
બસ બસ બસ.
હા હા, શું છે?
હો શાંતિ શાંતિ શાંતિ.
બ્યો બ્યો, લાવ ખાટલો, ખાટલો લાવ ઉપર.
હા બે ખાટલો લાંબો ખાટલો તો શું કરો, મારે ઇમરજન્સીમાં આવ્યો છું અને થોડું કોમ છે.
હા, ચામેલ હેડતા ચામેલ.
તમારે ડોશીનો લુગડો પડ્યો તો કીધું, તમારા ડોશીનો લુગડો પડ્યો હોય તો
હા, એમ કોઈ જવાનું છે? કોઈ ભાભીને કઈ જવું છે?
એ કોમ છે યાર, મારા કોમ છે યાર.
કપડો લેવો છે?
ઓ વાલન,
હા, તે હાલ્લો બાલ્લો.
તમારે સોડીનો લુગડો નહીં પડ્યો?
સોરી ના ઓ
હા હા, તો એ આલો, એ આલો ને યાર.
હા, પણ
પલ્લું જબલું આલુ.
હા ચાલે.
એ
શું કોમ છે વાઘુભાઈ?
મારે બહેરાન બહાર જવું છે યાર.
એવું અલ્યા પણ આવો પહેરાવો તો યાર. હવે યાર ઉંમર લાયક તો ને તમે ભાભીને આવો ખોટો નાટક કરાવો છો તમે.
થેલી આલુ?
ના ઠેરી નહીં આલવી, સાથે ચાલ છે.
એ હા.
બે હકલે ચા મેલું.
ના ઇમરજન્સીમાં છું.
હા હા,
આ મારી માની છોકરાને હવે લોબી ભાઈ તો નહીં, પણ ભલે જાડી ભાઈ હોય કઈ સોરી પાછી લોબી છે કા ચાલશે ને
અરે પોણી પીવાય ના રહ્યા ના તો. અરે હા, જે કોમ હોય,
ચલો, આવું ઝપલું લઈને કેમ જ્યાં હશે ડોહા?
અરે જે કોમ હોય આપણે શું કોમ છે? લે હેડ ને હું.
આ લે હેડો પાણી, તમે પાણી પી લેજો.
તો આ બલ્યો શિખર શોજો, બલ્યો શોજો ના વાઘુ પૈયે શિખર.
ભાઈ આવી ગયો, આવી ગયો.
અરે અરે યાર, મને નહીં રવાતું લે, ખડે મરી ગયો.
આભાર. આવા આખા ગામમાં ખોરી લોબી ભાઈ તો શાય મળી ના, પણ મેઠિયાની ભાઈ એ જાડી હતી, પછી સોડી તો લોબી હતી કા. લે લોબી ભાઈ નો જ લુગડો છે.
એટલે શેમ?
ઊભો થા પહેરાવે. ડોક્ટરે કીધું દવા કીધી સારી.
હા, અરે ભાઈ, જે હોય દવા ને બવા, તું ખાલી મને મટા એટલું થાય.
ઓવે ઊભો થાય. ડોક્ટરે જોર અત્યારે નવા નવા ડોક્ટરો આવ્યા છે કે લોબી ભાઈ નો લુગડો પહેરાવો.
અરે અરે ભાઈ,
લોબી ભાઈ શોખો પણ મળી જાય એટલે સારું છે.
હા, ત્યાં દવા કરેલું મટી જાય.
આવો ભાઈ, હા
પહેરાવજે લાઈન. આપણે તો દવાથી દવા ને દારૂ બધું ભેગું કરવું પડે ભાઈ.
ભેગું હો.
આ તો ડૉક્ટરે કીધું. એ વાઘુભાઈ નહીં રહેવાતું, મારી માની છોકરા કોઈ ખણે આવે, કોઈ ખણે આવે છે, કોઈ ખણે આવે છે.
આમાં હારા આ દવા કરવી પડે બધી.
બસ બસ, મટી જાય.
આવો મટી જા.
ખણે આમ તૂટી જોઈએ યાર. કોસકો બોસકો એટલે આવજો. અરે અરે, વાઘુભાઈ નહીં રહેવાતું.
પગ સીધા કર દે. લોબી ભાઈ નો લુગડો કેટલી તારી મદદ કરું છું હું કે
આ ડોક્ટરે દવા કીધી પણ કોઈ ફરક શેમ નહીં પડતો?
જવું છે પાછું.
તો પણ પૂછવું તો પડશે કાંઈ. તો આ દવા તમે બધી કરી આવી પણ એટલા
લે હેડ હેડ, જે મરી તો મરી જાય તો મારું નામ આવશે યાર.
વાઘુભાઈ નહીં
લે દવા ખાય યાર પાછો. અને પાછું ડોક્ટરે એ કર્યું છે 4 વાગે ઘેર આવશે.
4 વાગે તારું દીધ મરી જાઉં હું.
ગામમાં જવું પડશે પાછું.
એ જો જવું એ જવા પણ નહીં રહેવાતું.
લે હેડ.
આ શેદરા શો પર આયા છે યાર, પણ તો મટતું નહીં.
લોબી ભાઈ કીધી એટલે બસ શું કરે યાર. એ ડોક્ટરને ફોન કરું ઘેર?
એક કામ કરજો, ઘેર જ બોલાવજે.
હા
ઘેર બોલાવ, ઘેર બોલાય, મારી હેડા એવું નહીં. ખડા મરી ગયો. વાઘો ભાઈ, નહીં રહેવાતું, નહીં રહેવાતું.
હા શાંતિ રાખ. હાલો, હા ડોક્ટર સાહેબ આવો આવો. અને ભાઈ મારા કડવા ભાઈને વધારે થઈ ગયું છે એટલે ઘેર આવશો.
તમારી દવા કોઈ કામ કરતી નહીં.
દવા કોમ કરતી ઇમરજન્સી આવો ને. હારો ફટાફટ આવજો. હારો આવું છે.
ખડે આમ તૂટી ગયો. આ એક તો શોખ.
ભાઈ પાછો ફોન કર્યો છે, આવું જ લ્યા 10 મિનિટ થઈ
તો ડોક્ટરને ફોન કર કે યાર મને ખડે આમ તૂટી ગયો.
એટલે કર્યો છે ફોન સાંધો એ. આનું હું હા
વાઘા ભૂસા પેટે તઈને ગોળી એમ એમ કરી જો કે.
હવે કોઈ ચિંતા નહીં કરવાની.
હા બસ તાવ મટી ગયો મને, તાવ મટી ગયો, પણ આ ખણ નહીં જતી મને.
આય આય હેટ આય આય તા મટી ગયો
આ એવું ખેડે છે, એવું કઈડે છે, તું જોવું તો.
એ તો જતી રહે. લોબી બાઈ નો પહેરો છો લુગડો એટલે જતી રહે ખણી. હા યાર ડોક્ટર સાહેબ
એટલે આ પહેર્યો તો ખરો પણ
વાઘુબા, તમે તો હેરાન કર્યું મને આજે. હા, તો દવાખાના કેટલો પેશન્ટ હતો, તમે હાલ મને તાત્કાલિક રકમ બોલાય કાઢે, બોલો.
સાચી વાત છે, અમારા ભાઈને વધારે થઈ ગયું છે.
ખણ નહીં થઈ.
પણ એવું તો પણ ટાઈમસર તમે દવા આલી હતી તમે?
હા લીધું
ગરી ત્રણ ગોળીઓ ગરીઓ દવા તો મને મટી ગઈ, પણ આ ખણ નહીં જતી મને, ખણ નહીં જતી બસ.
તમે સાહેબ ખબરો ગોળીઓને થઈ ગયું છે.
હા
તમે કીધું તું ને એ પ્રમાણે બધું હું આ લોબી બાઈ નો લુગડો પહેરી દીધો છે. આખું ગોમ ફર્યો, ચોય લોબી બાઈ ના મળી તે જાડી બાઈ નો પહેરાયો, સોડીનો પહેરાયો લુગડો.
હા, હું કયો છો મને કોઈ ખબર નહીં પડતી વાતમાં.
તમે નતું કીધું તો લોબી બાઈ નો લુગડો પહેરાવજો, પણ લોબી બાઈ ખોરી ચોય મળી નહીં.
હા,
તે મારા મેઠાપાની જાડી બાઈ હતી, તે પછી સોડીને લુગડો લાયો, આ જભલું એ પહેરાયું.
મને બીજું તો કોઈ નહીં, બસ ખાલી આ ખણ નહીં જતી, ખણ નહીં જતી.
સાહેબ બરોબર છે, જોજો કોમી નહીં મો
કાકા, તમારું કોઈ મગજ જેવું છે વાઘુબા?
સાહેબ.
હું લોબી બોયનો કપડો, ઈવોના પોતાનો કપડો હોય લોબી બોય વાળો, ઈવોના પોતાનો કપડો લોબી બોયનો હોય ને,
હા લોબી બોય
આ બોય કહેવાય ને, ઈવોના પોતાનો કપડો તમે આ જે પહેર્યો ને લોબી બોયનું, નહીં પહેર્યું તમે?
ઓ પહેરા ને
એવું લોબી બોય વાળો કપડો ઈવોનો લુગડો એવો પહેરાવાનો હતો. આ લે ડ્રેસ ચો કીધું મેં લેડીઝનો,
તમે સાહેબ કીધું તું લોબી બાઈ નો પહેરાવજો, તો હું જાડી બાઈ મળી હતી ના થોઈ ના કરતી, પૂછો મેઠા સોડીનો પહેરાયો તાને
બોયનો નહીં, બોય બોય.
તારો બેઠ જાય તારો ઉતાળે તો સાહેબ કી વાપરતો ખરો શરમ વગર ના તારા.
તમે કાકા, તમે વગર હોભળે છે કે હોભળો છો કે નહીં, બેરા છો કું તાણ?
હું આવો છો ગાયડા, તું એક તો મહિના ખવા બેઠો તું. લોબી બોય વાળો કીધો તો તે મને આ શું પેલી કોની મેઠિયાન છોડીનો સદરો પર આવી દીધો તો મને.
અને લોબી બોયનું પહેરવાનું કારણ એ કે એલર્જી છે ને એમને ધૂળની શેપટની, એટલા માટે કે ઉપર શેપટ વળગે ને ધૂળ બૂળ અડે ને એટલે એમને એલર્જી થઈ જાય છે, ચામડીનો રોગ છે એમને.
યાર મને એલર્જી.
એવું છે.
હા, એટલે ઈવોને આ તમે પહેરો છો ને એવો લોબી બોય વાળો કપડો ઈવોને પોતાનો પહેરાવાનો હતો, આ લેડીઝનો નહીં.
તમે લોબી બાઈ કીધી એટલે બસ.
આ તો ગોમો જ્યાં નેનો જીઓર ગોમો જઈને કોક લોબી બહેનો લુગડો લઈને આવતો રહ્યો.
અરે રે,
ચાલે આ લોબી બોય વાળો કીધો, લોબી બોય નહીં.
ઓકે સર, બી સેફટી છે કમ્પ્લીટ સાહેબ.
કે સર તારો ઓકે સર ને ઓકે સર, ઇંગ્લિશમાંથી ઊંધો આભો થતો નહીં પાછો.
તું ફટાફટ તારું પહેરાનું ઘેરથી લઈ આવ, મને પહેરાય ભરી જાય લ્યા.
લઈ આવ સાહેબ, મેલવા તો દવા દે.
તમે ઓનલાઈન પહેરાવી દો અને દવા ટાઈમસર આપો.
હાર હાર,
મારા પેલા પેશન્ટ હું ખોટે કહીને આવ્યો છું, બહાર રાખ્યો છે બધો આપણો. આ તો ઇમરજન્સી તમે ફોન કર્યો, મારે આવવું પડ્યું.
તારું
મેં કહ્યું શું થયું?
હારું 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 સર,
હો, આ ભૂલ ના કરતા. હવે કમ્પ્લીટ વાપર્યું તમે?
ડોક્ટર સાહેબ, એ ડોક્ટર સાહેબ,
હારું હારું
હા,
તમે શું ટૂંકી બોયરો પહેરો છો?
મારે તો આ મારો એલર્જી ના હોય ને, એટલે જેને એલર્જી હોય ને એને પહેરવો પડે.
જે હોય એ.
હારું હારું હારું.
હો, સારું.
તને એનર્જી થઈ યાર, આ તો એનર્જી હારી કહેવાય.
તારો ભાઈ એનર્જી નહીં લ્યા, એલર્જી થઈ છે. એનર્જી હોત તો હું આ ગોળાને ગોળી ઊભો ના હોત.
એ વાત સાચી છે.
તારું થાય તારું એક તો હમોદો કોઈ એક તો હમજતો નહીં ને પેલા ડોક્ટરને જૂઠો પાડ્યો. આ ઉપરથી પેલા મેઠિયાને છોડીનો સદરો પહેરાઈ દીધો.
તમારી છોકરા હું કેવું છો, ઓક મારો છો અમો. ના ના, ડોક્ટર સાહેબે લોબી બોય વાળો એટલે પછી બટન બાકી લોબી બોય વાળો લુગડો પહેરાવાનો હતો, પણ મારા મગજમાં પહેરી ગયું લોબી બોય, એટલે પછી શું કરું? ગુનો તો મારો એ નહીં, ઓનો નહીં, સાહેબનો નહીં. ના ના, શું કે તને.
અલ્યા લીયા કર
તમે વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લિયા, લોબી બોય વાળું કોક લાઈન પહેરે. આ જોજો, હોરવરની સોળી બનાવીને બેસી ગયો તારો યાર.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.